Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાના સાઠોદ ગામે નવચેતન કેળવણી મંડળ પુનિયાદના ઉપક્રમે સમાજ શિક્ષણ શિબિર યોજવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં આદિજાતિ સમાજના લોકો હાજર રહ્યા. ડભોઈ તાલુકાના સાઠોદ ગામે પ્રાથમિક શાળા કેમ્પસમાં મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ, કુબેર ભવન વડોદરા અને શ્રી નવચેતન કેળવણી મંડળ પુનિયાદના સંયુક્ત ઉપક્રમે આદિજાતિ લોકોમાં આર્થિક, સામાજિક, શૈક્ષણિક રીતે ઉત્કૃષ્ટ ઉત્થાન તેમજ જીવન ધોરણની પરિસ્થિતિમાં સુધાર લાવવાના પ્રયાસ સાથે અને કુરિવાજો નાબૂદ થાય તે હેતુ સાથે સમાજ શિક્ષણ શિબિર યોજવામાં આવ્યો. આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, ગામના અગ્રણીઓ, તલાટી કમ મંત્રી, વહીવટદાર મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમ સફળ બનાવવા માટે કે કે સાગર આચાર્ય આદેશ નિવાસી શાળા, પીઓ શાહ કચેરી અધિકારી, એમવી પટેલ પ્રોજેક્ટ ઓફિસર અને એમપી પ્રજાપતિ સમાજ કલ્યાણ વિભાગના ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો. આ પ્રસંગે મોટી સંખ્યામાં આસપાસના આદિજાતિ સમાજના અગ્રણીઓ, મહિલાઓ, બાળકો ઉપસ્થિત રહ્યા હતા અને માર્ગદર્શન મેળવ્યું હતું.
આજ રોજ સાઠોદ ગ્રામ પંચાયતના પ્રાથમિક શાળાના કે- કેમ્પસમાં આદિજાતિ વિકાસ વિભાગ અને અ, કેળવણી મંડળ પુનિયાદ સંચાલિત અ, અ, સમાજ શિક્ષણ શિબિરનું આયોજન થયેલ, જેમાં અત્રેની અ, ગામના નાગરિકોએ બહોળી સંખ્યામાં હાજરી આપેલી અને અ, સદર કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ હાજર રહેલા અને આદિજાતિ વિકાસ યોજનાઓની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી અને કયા આધાર પુરાવાના આધારે એમને લાભ મળી શકે તેની વિસ્તૃત જાણકારી અત્રેની કચેરીના સ્ટાફ દ્વારા સમાજ કલ્યાણ નિરીક્ષક શ્રીઓ દ્વારા પૂરી પાડવામાં આવેલ છે.